ચંદાજી કોડિયા મોરથલ કોડિયા ગામના સમસ્ત ખેડૂત ભાઈઓ બહેનો દ્વારા બંને ગામ પૂર અસરગ્રસ્ત છે સેપુ નદી કિનારે ચાલતી રેતી લેસ તાત્કાલિક બંધ કરવામાં આવે જો એવું નહીં થાય તો મોટા પ્રમાણમાં ખેડૂતોને નુકસાન થવા બાબતે આજરોજ ડિસા પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું જેમાં ચંદાજી કોડિયા મોરથલ કોડિયા નામના સમસ્ત ખેડૂત ભાઈઓ એ જણાવ્યું કે અમુક ઉપરોક્ત બંને ગામ એસીપુ નદી અને બનાસ નદી વચ્ચે આવેલા છે જેમાં જ્યારે જ્યારે અતિભારે વરસાદને કારણે પૂર આવે તે સમયે પાણીની વધુ પડતી આવક થાય ત્યારે અમારા

વહેણ બનેલા અને સુરક્ષા દીવાલ મંજૂર કરેલ એ દિવાલ બનાવવાની હજુ બાકી છે વધુમાં છેલ્લા કેટલાય સમયથી સિપુ નદીનો વહેણ છે ત્યાં ખનિજ માફિયાઓ રાતે વસ મોટા મશીનોથી પચાસ પચાસ ફૂટના ખાડા પાડી અમારા ગામના બચાવ માટે જે કિનારો છે તોડવામાં આવી રહ્યો છે જે ભવિષ્યમાં અમારા બે કામની જમીનો અને ખેડૂતોનું વિનાશ કરી શકે એમ છે એવું ન થાય તે માટે ખેડૂતો દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી અલગ અલગ નદીના સંજોગો જોતા છેલ્લા ત્રણ વર્ષથી આ બંને ગામોના નદી કાંઠામાં સરકાર દ્વારા લીઝ મંજૂર કરી રેતી ખનન કરતા માફિયાઓને આપવામાં આવેલી મંજૂરી તેથી તેઓ દ્વારા નદીના પૂરની ખેતરો તણાઈ ગયેલા તેમાં મોટા જેસીબી ડમ્પરો મારફત ખાડા ઉપાડીને રેતી ખનન કરેલ જે અંગે ગ્રામજનો ખેડૂતો દ્વારા અરજીઓ કરવાથી જે તે સમય બંધ કરેલ પરંતુ ફરીથી લીઝ રેતી મીડિયાઓ દ્વારા રેતી ખનન કરવાનું કામ ચાલુ કરતા ખેડૂતો દ્વારા ફરીથી અરજીઓ કરતા ખરીજ વિભાગના અધિકારીઓએ રૂબરૂ મુલાકાત લઈ સર્વે કરી કામ બંધ કરાવેલ ત્યારે છ આઠ માસ બાદ હાલમાં ફરીથી રેતી કામ ચાલુ કરેલ છે ગઈ તારીખ સત્યાવીસમી નવેમ્બર બે હજાર ચોવીસથી કુડિયા ગામના નદી કાંઠે મોટા મોટા જેસીબી મશીનો તથા પચાસથી વધુ ડમ્પરો દ્વારા રેતી કામ ચાલુ કરેલ હોવાથી તેઓને એવું કામ કરવાથી પોતાની જમીનોને મોટું નુકસાન થતું હોય તથા ગામમાં ઉપરવાસમાં પાણી આવવાથી નુકસાન થતું હોય જેથી કામ બંધ કરવાનું કહેતા જે થાય તે કરી લો ખોદકામ બંધ નહીં થાય તેવી ધમકીઓ આપતા હોય છે વધુમાં જો સરકાર દ્વારા લીઝ મંજૂર કરીને આપેલ હોય તો અમારા આ બંને ગામોને ખૂબ જ મોટું નુકસાન ભૂતકાળમાં થઈ ગયેલ છે ભાઈ સગનજી સોલંકી છે હું ચંદાઈગોળિયા ગોળિયા મુરથર રહું છું અમે વર્ષોથી અહીંયા બાપ દાદા ખેતી કરે છે અને બે ગામ છે એ ચંદાઈગોળિયા ગોળિયા બે નદીની મધ્યમાં આવેલા છે બે હજાર પંદર અને બે હજાર સત્તરના વિનાશક પૂર બાદ ગામની અંદર પાણી ફરી વળ્યું હજારો ખેડૂતોના ઢોર ડખર મકાનો તણી ગયા લોકોને બચાવવા માટે હેલિકોપ્ટરથી કાઢવા પડ્યા એ સમયે આ ગામની ઉભા પાક તોણી ગયેલા એ સમયે જિલ્લા કલેક્ટર સાહેબ શ્રી રાણા સાહેબ પણ આવેલા એ ગામની મુલાકાત લીધી આજુબાજુના મંત્રી ધારાસભ્યો મુલાકાત લીધી અને આપણા રાજ્યના ભાઈ મુખ્યમંત્રી સાહેબ વિજયભાઈ રૂપાણી આવે ને આ સહાયની વાતો કરી પણ આજ સુધી કોઈ પણ પ્રકારની સહાય મળી નથી ઉપરથી એ લોકોએ બે હજાર ઓગણીસની અંદર સુરક્ષા દિવાલ પાસ કરી છે એને છ છ વર્ષ ત્યાં છતાં પણ સુરક્ષા દિવાલ પણ બની નથી ગામના રક્ષણ માટે અને કુદરતે જે આપેલું છે ગામને રક્ષણ માટે પાળો જે બસો ત્રણસો મીટરના અંતરમાં છે એ આ ભૂમાફિયાઓ છેલ્લા સાતથી આઠ વર્ષથી તો ખૂબ મોટા પાયે તોડવામાં આવે છે અને હવે નદી ખાલી કરી નાખી છે બસો બસો ફૂટના ખાડા પાડ્યા છે એટલે હવે નદીમાં રહ્યું નથી એટલે બે ગવર્મેન્ટને જે સુરક્ષા માટે જે થોડું બાકી રહ્યું છે એ ખાડા પાડીને તોડવામાં આવે છે આ પરિસ્થિતિ હવે પૂરતો તમે છોડી દો પણ માપનો વરસાદ આવશે ને જો નદીની અંદર રેલો આવશે ને તો પણ આ બે ગામની અંદર પાણી ફરી વળશે એની જવાબદારી સરકારને લેવી પડશે કેમ કે રક્ષણ માટે સરકાર કંઈ કર્યું નથી પણ જે કુદરતે આપેલું જે રક્ષણ છે એ પણ સરકાર બચાવી શકતી નથી આજે આજે ખેડૂતો દુઃખી છે સરકારના કારણે હંમેશા સરકારને સાથ આપ્યો છે જે સુરક્ષા દિવાલ પાસ થઈ છે એને પહોંચ પહોંચ ધારાસભ્ય ચૂંટણીઓ થઈ છે સતત એક તરફી સરકારમાં વોટિંગ થયું છે પણ ગામની કોઈ આજ દિવસ સુધી આલ સંભાળ લેતું નથી હવે તમારી શું માંગ છે અમારી માંગ છે કે આ રાત દિવસે ભૂમાફિયાઓ જે લીજો ચલાવે છે એ ગામને નુકસાન કરે છે એમનો તાત્કાલિક જે બી સાધનો છે મોટા મોટા એ સીલ થવા જોઈએ બંધ થવા જોઈએ જે લીજો આપેલી છે એના ઉપર પ્રતિબંધ થવો જોઈએ છે અને આ બે ગામ പൂർ પ્રભાવિત છે એટલે કાયમીના ધોરણે અહીંયા કોઈ પણ પ્રકારની લીજ પાસ થવી જોઈએ નહીં 2017 માં આટલું બધું વિનાશ થયો હોવા છતાં ધારાસભ્ય હોય સરકાર હોય કે ભૂમાફિયા હોય બધા દગો કરી જતા હોય આ ખેડૂતો મરી જશે ગામડા વેર વિખેર થઈ જશે બે નદીઓ વચ્ચે સંગમ છે ભૂમાફિયા દિવસે ને દિવસે નજીક આવતા જાય છે સુરક્ષા દિવાલો તો બનાવ્યું ત્યારે બનાવજો પણ જે છે હયાત એ રહેવા દો નહી તો આ ગામડાના લોકોના છાપરાય નહીં રે બાપુ હવે તો ગોતડા સુધી ધાપી ગયા છો આ કરીને પાર કરો નહીં તો આ ગામડાઓ વેચી દો અને ભૂ માફિયાઓને આ લીધો આ વેચીને પાર કરો કોયો ચંદાજી ગોળિયા અને મૂરથલ ગોળિયામાં આ પરિસ્થિતિ બે હજાર સત્તરમાં થઈ હતી અને ફરીથી આવી પરિસ્થિતિ થાય આની શું કામ રાહ જોવો છો આ ખેડૂતો ધાપી ગયા છે ને હવે કંઈક નિકાલ કરો ધારાસભ્ય સાહેબ સરકાર શ્રીને રજૂઆત છે આ દિવાલ આપ્યું હોય ત્યારે આપજો પણ આ કોરિયો બંધ કરાવો અને આ કોરિયોવાળાને હાથ જોડું છું બાપા ગોમની નજીક ના આવો આ ગોમડું રહેવા દો શું આપનું દશરથભાઈ માળી હું મૂરથલ ગોળિયા પૂર્વ સરપંચ ડીસા તાલિકાના મૂર્થલ ગોળિયાને ચંદાજી ગોળિયાના નજીકમાં બે નદીઓ ચાલે સીપુ અને બનાસ નદી ત્યાં જે સરકાર શ્રી દ્વારા જે લીજો આપવામાં આવે એનું કોઈ નિરીક્ષણ કર્યા વગર આખું અમારા મુર્થલ ગોળિયાને ચંદાજી ગોળિયાના પૂર વખતે બે હજાર સત્તરમાં ત્યારે ગામમાં પાણી ફરી વળ્યું હતું લોકોના ઘરોમાં પાણી ફરી વળ્યું હતું લોકોના ઘર પડી ગયા હતા અમે ત્યારે પણ રજૂઆત કરી અવરનવર અમે અગાઉ પણ રજૂઆત કરેલી છે છતાં પણ સરકારે કોઈ આ આ આનામ માટે કોઈ પગલું લેતા નથી ને આરિયા લીજો તાત્કાલિક ધોરણે બંધ કરવી જોઈએ અમારા ગામને મોટું નુકસાન થશે ગમે ત્યારે વરસાદ થોડો આવશે તો અમારા ગામમાં પાણી ફરી વળશે લોકોના ઢોર ઢોકરે બધા તણાઈ ગયા હતા કે બે જ ખેતીની જગ્યાઓ બધી ધોરાઈ ગઈ હતી સત્તર વખતે ને લોકોને હેલીપેડથી રિસ્યુ કરીને બહાર કાઢ્યા હતા સત્તર વખતે તો આજ પણ ગમે ત્યારે આટલો બધો વરસાદ આવશે તો આ ગામને મોટું નુકસાન થશે તો સરકારશ્રીને આજ મારી વિનંતી છે કે આ રીઆ તાત્કાલિક જે લીજો આપેલી છે એ બંધ કરાવે ને પાણીના તળ રેતી નહીં હોય તો પાણીના તળ એકદમ ઊંચાઈ ઊંડાઈ જતા રહેશે ને પાણી ઉતરશે નહીં જમીનમાં તો આ ડીસા તાલુકાને પાણીની અછત છે તોય છતાં આ રીયા લીજો બંધ કરાવી જોઈએ સરકારશ્રી ને આજે અમે આવેદનપત્ર કાઢ્યું છે અને તાત્કાલિક ધોરણે સરકારને આ ધ્યાને લઈને તાત્કાલિક લીજો બંધ કરાવી જોયું આ સાહેબ સાહેબને આ જે લેટર આપ્યો છે ને સાહેબે એમને પણ ભલામણ કરી છે કે આ જે ખોટી લીજો ચાલે એને ધ્યાને લઈ પરમિટવાળી ચાલે પરમિટ પરમિટ ચાલે ચાલે વાળી પણ સર્વે કર્યા વગર એમની માળે ધડ સરકાર દ્વારા આપેલી એ લીજો એટલે ગમે ત્યાં લગાવી દે એ લોકો સામેથી ભરે રાતે અમારા ગામ બાજુથી ભરીને ઓકે આડે ધડ ભરે છે એમને કોઈ કહેવા વાળું નથી અમે કહેવા જઈએ ત્યારે એ ધાક ધમકીઓ આપે છે ને એ લોકો સામે આવી જાય છે આમાં